રામ રામ દાયરા કે દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો હતકમાં અમે જઈએ પાંડાવદર ને તું ઢોર પીવરાવ લીધા કેટલા બાકી?
એ તો હું પીવડાવ લે, કઈ ઉપાધિ ન.
કઈ ઉપાધિ નહીં કરે મિત્રો, તો ખડ વઢાઈ ગયું, પીહો પીવડાવે ને ખડ જ નાખવાનું છે, બીજું કઈ કામ નથી. કેટલું પીએ ગયું?
પીવડાવવા.
તો જો આવે પાછળ અમારો વરરાજો.
તો અમારે આને પીવા કરવા આણા.
અમારી ભાષામાં કહીએ તમારે વિવાહ કરવાના છે હમણાં. તો કે આ હિંગણું ઘહે નાખ્યું, હિંગણું ઘહે નાખ્યું. જોવેલો મિત્રો, આ એની ખીચ, આ લોહી ખાલી દબાય, આમાં ખાલી એક જરાક કાંટો મારવાની જ વાર છે. એક કાંટો ખાલી મારી દઈએ ને એટલે લોહી નીકળવા ચાલુ થઈ જાય. હવારી કામ આ કરા અમે મળી ખડ આવીએ ને તું સીતાફળ ખા. બોલો આ બે. તો મિત્રો કાલે તો હે ને વાવવાનો મેળ ન આવ્યો બપોર પછી. સવારે તો એક ક્યારો વાવે નાખ્યો તો, પણ આ કટકા હે ને, કટકાની હે ને પાણી નાખી દઈએ ને તો લીલા રે, નકર પછી સુકાઈ જાય. તો મને કહો કે તું વાવવા જતો, હું હે ને ભીહું હાટો દૂધણીયું ભીહું હાટો ભારી ખડની વાટે. વાટીઓ વાટતા કઈ વાર ન લાગે, ગાયો ઘા વટાઈ જાય વાટી. તો આવી રીતના ઢાંકી દીધા ને છે ને સતા હેતા કાઢી લીધું. હાલો હું છે ને મિત્રો ખડ વાટેવા ગાયો ઘા. તો મિત્રો મેં છે ને પેટ પૂજા કરી લીધી ને ભાગી વાઢવા. એટલે છે ને તમને આ દેખાડા ચાલુ કરું ખડ. હાજી હે ને પીવરાવે દીધા ક્યારે, નકામાં ખૂટતું નહોતું ખડ, ખૂતે ન તો નકામું ને ઉગે નહીં.
અટાણે છે ને મજા આવી છે ખડ સોંપવાની કે હે ને ગાયો ઘા હારી ખૂટતી જાય ને તો આપણે ઉકેલ થાય. પેલું હે ને ખૂતે નહોતી, ખૂતો ભાર દેવામાં ને ભાર દેવામાં ટાણું જાય આપણું. તો મિત્રો, બે ક્યારા ફાઇનલ સોંપાઈ ગયા. એક કાલે સોંપાણો ને એક આજ સોંપાણો. ત્રીજા ક્યારામાં અમે વરી ગયા ને મારી માનો વિડીયો કોલ આવ્યો. કાં મારી માં કે રણિયા? અય મારી માં કાં કે?
તારી માં કામ છે.
પેલા લાય, હું વાત કર લાય.
ઓકે. યાદ દાંત દાંત તો પડે ને. મારો ને બકરીને જી બોલે.
કા માં કરા? અમે મળી ખડ આવ્યા ને તું સીતાફળ ખા. બોલો, આ બે ડોહ્યું જો.
શેઠાણી છે ને હાવ.
ગરીબ કોણ છે? હું એક જ છે કામ.
હમ.
આલ્યો પાણી.
મૂકી દે ના.
તો તમે લઈ લેતા ઈ.
લેસ.
દાદા ના થવા પણ બપોર થાય ભાગે હવે.
ઓલી ટોપડી લેતી આવી તું.
હા, વાલીમાં ટોપડી. મિત્રો, અટાણે વાગ્યા 12:30 ને અમે હેના ઓલો બીજો પેસલો કા આખો એક ક્યારો સોપાણો. કાલે એક ક્યારો સોપાણો તો આજે એક ક્યારો સોપાણો. પછી બપોર પછી હા અડધો રહી હતી સોંપે દી. તો મિત્રો, હું અટાણે ઉઠ્યો 3:15 વાગ્યા ને આગળ ઉઠ્યો હું. તો મિત્રો, ભીહું બધી જો ઊભી થઈને ખાય. આમાં ગમાઈમાં વગેરે પડે હોય ને એ સાટે. તો બધા 2 વાગે નીણ નાખતા હોય, કોઈ 2 વાગે નાખતું હોય, કોઈ 3 વાગે નાખતું હોય, કોઈ 4 વાગે નાખતું હોય. હું સવારે હાંજી નાખા. એટલે હું હે ને મિત્રો ગમાઈને ફરતા એ 10 11 વાગ્યાથી ખાતી હોય ને નીણ તારે ઓછું પડ્યું હોય તો આપણે દુખી નહીં ને એ પણ દુખી. એની તાર ઊભું થઈને ખાવા હોય ત્યારે ખાવા માંડે. આપણી મસ્ત મજાની નીંદર થઈ જાય. 2 વાગે ઊભું થઈને નીણ નાખવા ન આવવું, ઓલી નીણ નાખે તો એ ખાય જો ઊભી હોય કઈ ઉપાધિ. ઓલો તો આપણે હા હો કે હાલો ભાઈ 2 વાગે નીણ તો નાખવા જવું પડશે તડકાનું. નીણ નાખવી જરૂરી છે, પણ અટાણે આપણી એક્સ્ટ્રા નાખી દઉં તમે તમારે. અટાણે શું ઊભી ઊભી ખાય, ખાવ મારો બાપ. એટલે હું છે ને એવી રીતથી નાખે રાખે. ભીહું ટેવ હોય બપોરે ઊભી થઈને નીણ ખાવાની. એટલે નીણ ન હોય તો એ હા જોવે કે કોઈ નાખવા આવે કે નહીં. ઈ કોરા આવે, ઈ કોરા આવે. કીકોર કાઢો.
મારી નાખ્યો તું ખરાબ ને માથે તે જોયો નથી?
ઓલું લેતી હતી ટવાલ.
તે ના આવતો?
ના, ઓલો.
ખરાબ કા આવતો?
એ ઓલો ટવાલ લેતી હતી ના.
લે.
નાથી ટવાલ લે. બે પગ આગળ ભર્યા ની તો ઉલરી.
આ રાઈડ નો નાખી. મિત્રો, હું સારું તો ફાટકી હરદા પો.
રણજીતભાઈ આયરું કરે છે.
રણિયાની હારવામાં દેખાય છે. લ્યો મિત્રો, મેં આવે બોલો. તડકે કઈ નહોતું ને મેં આવે. બે જઈએ સાના મના. આણી હક ને લે માન પી ગયો મિત્રો ધોળે નો તો કહું કહું ભીંજાઈ જાય આખું. તો ભીહુન મજા આવે ગઈ. લે નેવા પડવા માંડ્યા. મિત્રો, આણી મજા આવે ગઈ હો. પાંચ સાટા પડ્યા તે. એ વગેટ ને એ વગેટ હું તમને કેડી કરી દઈશ પછી ઉકાળામાં વરાપ થાય ને એટલે એવા હાટો મેં રાખી. મીંદડા કરા એકડો.
રામ રામ દાયરા કે દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો હતકમાં અમે જઈએ પાંડાવદર ને તું ઢોર પીવરાવ લીધા કેટલા બાકી?
એ તો હું પીવડાવ લે, કઈ ઉપાધિ ન.
કઈ ઉપાધિ નહીં કરે મિત્રો, તો ખડ વઢાઈ ગયું, પીહો પીવડાવે ને ખડ જ નાખવાનું છે, બીજું કઈ કામ નથી. કેટલું પીએ ગયું?
પીવડાવવા.
તો જો આવે પાછળ અમારો વરરાજો.
તો અમારે આને વિવાહ કરવા આણા.
અમારી ભાષામાં કહીએ તમારે વિવાહ કરવાના છે, હમણાં વિવાહ છે આના.
કરવાના.
એ હા, એ તો મી તો મારો લઈ લીધો સોનો. તો મિત્રો હું છે, કારો બાપો છે, જો કારો બાપો છે, રણજીત, અજીતભાઈ, આ અજીતભાઈ, બે અજીત છે.
કામ કામ
તો મિત્રો અમે નરવાઈ પૂગે ગયા ને મઢોલી હોટલમાં ચા પીએ. કારો બાપુ ચા પીવું ને કારો ઊનો છે ને, ઠાવકો છે ને, હા લાય. હે
ભાઈને તમે પેટમાં પોટલી તમે
<laughs>
મોકલ્યા કાંઈ વિદેશમાં.
મોકલ્યા હતા આપણીના.
કામ
કે આ તો વિદેશમાં મોકલી, હું આપણે કામ વિદેશમાં મોકલી.
તો વરે કામ કઈ
હજી હજી કાં કરાવવા દે, હજી કાં કરાવવા દે, મ્યુટ કરી નાખજે.
આશા ન કરાવે ભાઈ, ખાલી
તો પછી 10 લાખ નાખીને કામ કરવો જોઈએ?
આ એને મૂકવું પડે છે ભાઈ, ખબર છે તમારી બાજુ નહીં હોય કે અમારે તો આ બાજુ ખાલી અનુકરણ કર્યું એટલે મજા 3-4 વિવાહ જેટલો ખર્ચો આવે છે.
યાર વિવાહ કામ બે બીજા
તરત આશા કરે.
અમારે તો શિયાર વિવાહ ના પહોંચે જાય, બીજા બે પાવણે જાય એટલો ખર્ચો આવે.
હા, તે તો આ એક છે ભાઈ.
બધા કાગડા કારા છે.
હા, સોન સાન રાવા દીજે, કામ છે ને કાં છે ને.
આપણે દાડા વાળા જવું છે તો
બરાબર.
ઈ તો ઉપર જ રાખ 500.
અજીતભાઈ, આ કેટલું પૂછું ફાવે? પૂછું કેટલું ફાવે?
પિતા પિતા બસન નહીં કર્યું
મને જોઈશે હો તું.
હજી કામ છો? ઘણો વિડીયો ઉતાર, પ્રૂફ છે આપણા પાસે બધું.
સોનાનો માપ આલે કઈ
જોરાનો.
જોરાનો.
કોવિડ સીધો પગ દે. હા તો લાકડા જેવો છે.
હા, જરા કોલ કરો છે લલિતભાઈ સાહેબ.
તો મિત્રો, અટાણે હે ને અમે આવ્યા રાવલ થી છે ને પાંડાવદર થી આવ્યા.
રાવલ ને કે પાંડાવદર જ.
એ તું કઈ ખબર તો તું કઈ ગામ ઓળખો કે આ ગામનું નામ કાં છે?
રાવલ.
તા એ ચશ્મા લાગતા મને લાગતા ચશ્મા મને કેવાક લાગે પેલા તો કાં ગાંડામાં ઉભા રે ચશ્મા હમ.
અરે કઈ ઘટે નહીં ગાંડા. ફાસ્ટ ટેક ના છો? હા.
એટલે કેવાક લાગે તો વિડીયો ઉતારા નકર ને.
લાગે મસ્તી ને, મસ્તી ના લાગે.
લા લે લે લે, નથી કરવા મારે.
ફાસ્ટ ટેક ના છે.
આ હોટલ કઈ છે?
આ આપણે ઓલી
કેવી હોટલ? ના
વાસું પડી છે નામ યાર.
હાલ બાબા. તો હાલો મિત્રો, જઈએ અંદર. હું તો કોઈ દી આવ્યો નતા આમાં, પેલી ફેર આવ્યો. ઠીક, આ તો આ નેહડા જેવી કંઈક હોટલ છે, ગાડી નહીં, ગાડી ભારી છે હો.
હા.
મારા દહીં તિખારી
ત્યાંથી ખરી મગાવી.
એકમાં થઈ જાય બે.
થઈ જાય બેમાં
હા.
તો જાય.
એ કોણ વાળું?
હોટલ તો નેહડા જેવી છે.
હા, તો નામ એવું છે ને.
કાયું નામ છે એ હોટલ નામ? કા
દાદીમાં દેહી બાણું.
દાદીમાન દેહી ભાણું. ઠીક, હા.
એક ઊંધી એક દહીં તીખારી.
તો મિત્રો, અમે હેના પાંડાવદરથી ઘેર ભાગી ગયા, રાવેલથી પાંડાવદરથી ઘેર ભાગી ગયા. અમારે જાઉં નાવા. તો હું મિત્રો હેને ફોન ચાર્જિંગ મૂકીને જાઉં.
રાવી.
રાવેલી ગતા અમે. તો મિત્રો, એકદમ દોવાનો ટાઈમ થઈ ગયો ને વાલીમાં કોઈ ભાઈ ઘેરથી ન આવે. પછી અમે મા દીકરો બાંધીએ. હું હે ને કોઈ બીજા માથે ભીનું થવા જ નતા કે મણી મારે ટાઈમે હે ને દોવામાં જોઈએ ઢોર. પછી કામ ઘેરી કામ હોય આડાવરું એટલે વાલીમાં પછી મારે બરકવા પડે કે હાલો વાલીમાં કામ હોય એટલે મારે બરકવા પડે, નકર તો એ ટાઈમ થાય એટલે જો ઠામ ઠીકર લઈને બેસે જ જાય. તો મિત્રો, આપણી હે ને દિવાળીની આજે હેઠી લઈ લીધી ને એની જગ્યાએ હે ને જર્સીને બાંધી દીધી. દિવાળીની હેઠું લેવાનું કારણ કાં છે ખબર તમને? હું પહેલાં એ કહેતો હતો કે એણી આ હિંગણું ઘહે નાખ્યું, હિંગણું ઘહે નાખ્યું. જોવેલો મિત્રો, આ એની ખીજ, આ લોહી ખાલી દબાય, આમાં ખાલી એક જરાક કાંટો મારવાની જ વાર છે. એક કાંટો ખાલી મારી દઈએ ને એટલે લોહી નીકળવા ચાલુ થઈ જાય. હવારી હતકમાં મને કે ભનાય કે આ ભીંની કે હેઠી બાંધતો જા. હું કા કાંઈ તો કે એનું હિંગણું તો શું મને કે હિંગણું ઘહે ઘહે બગાડે નાખ્યું, બગાડે તારે ઘોર્યું નાખ્યું, હિંગડામાં લોહી ચાલુ થઈ જાય ને તો કાંઈ ના મને કે. હું કે મારી લાઈન બગડે જાય છે. હા હે ને, મારે એકદમ મસ્ત લાઈન છે, એટલે હું કે મારી લાઈન બગડે જાય. મને કે તારી લાઈન કઈ મય કે પથારી ફેરો. તો મને કે આ તું તારે છે ને ભીંનું મારે હિંગણું બગડે જાય, મારે ધંધીનો કંઈ કરવો નથી કે હેઠીને ઉતાર નાખીએ. આખી ભીહું ટાણે અમે હેઠી ઉતાર નાખીએ, પણ આ હમણાં જાડું ખડ છે ને એ બગાડે. અને હેઠી બાંધીએ ને માથે રાતી પોદરા કરે ને ઓલું ગમાણમાં હોય ને તો રાતી ઊભી થઈને પછી ખાય રાડા પડ્યા હોય છે. એટલે મિત્રો જો આ એની ભૂંડાઈ કઈ જીવી તેવી છે.
આ વાટની સાઈડ છે ત્યાં ખડ સોંપ્યું એમાં
આમાં ભેરી ઉખીએ.
હા, ઉગે છે ને વાટવામાં હાલ કે આ કેવી ફૂટ થઈ.
હાલ ને કંઈક કર્યું.
ઓલી હારી હારી તમે ભરેલી છે.
મિત્રો, કે એક ભાઈ છે ને, એ મને કહે કે તમે તમારી ઢેબરીની લઈ આવો, લઈ આવો. ભાઈ, તમે સમય જોવો, કોઈ માણસ સિચ્યુએશન જોવી જોઈએ, કામ છે કામ નહીં. ભાઈ, એને દુજાણું ને પરિસ્થિતિ પ્રમાણે આપણે હાલવું પડે અને એ અમારા હગા થાય એટલે અમારે એને કંઈ દેવા વાંધો નહીં. અમારા માતાજીની દયા છે, દુજાણું બોળું છે ને અમે કોઈ બીજાને દઈએ તો કામ વાંધો, કંઈ વાંધો. એટલે તો પછી પેલી ને એ જો 7-8 મહિના થઈ ગયા છે, લેગા છે એની ને જે પેલી ને એની ભીં વ્યાય પછી હાકેવીએ કે આપણી ભીં ગાભણી નીકળી પછી હાકેવી, ત્યાં સુધી પેલી એને ઘેર હોય કામ કરો આપણે હાંકવા જવી જોઈએ. મને કે હાકેવો હાકેવો, ના ના ભાઈ, હજે તો હાંકવાનો કોઈ વિચાર નથી હમણાં. તો આપણી ટીલોની જે દાણ આપ્યા ને એ ભાઈ મને કહે કે બતાવો. તો મિત્રો, એની ક્વોલિટી છે દાણની, ઓહો એકડો જાણી મમરા પાડીઓની કે ભીહું ખવડાવો. હું તમને જો દેખાડા, ડામણી તો એટલે ખડમાં છે. તો મિત્રો, આ જો દાણ ક્વોલિટી, ક્વોલિટી એટલે એકડો. ને મિત્રો, કુંઠી વાટ જોવે. તમારે માથા ભારી હોય ને તબેલામાં તો આ હા, તમારે હવારે કહેતા હતા ને હિંગડામાં જરાક કાંટો અડે ને તો લોહી ચાલુ થઈ જાય છે. સારું, આ જેઠી ઉતારી લીધું. જો આ હિંગડા તો ઘોયરા બગડે, લોહી ચાલુ થઈ જાય તો મરે રહ્યા.
નહીં ને કઈ લે.
<laughs> તું મોડી આવી હતી, પછી મોડું જ થવાનું છે. તો મિત્રો, ફાઇનલ ત્રણેય ભીંસું દોઈ લીધું ને આપણી જર્સી ગાય બાકી છે. ને જર્સી ગાયને આપણે એક ટાઈમ કરી નાખી કે આપણી દેહી ગાયની ટ્યુબ સડાવવાને મૂકી દીધી. એ બે ભેરિયું છે, દેહી ગાય તો વહેલી જોવું કે એટલે એણે મૂકી દીધી. આજ 4-5 દિવસ હું થયું, 3-4 દિવસ હું થયું એને મૂકી એણે. ને આને આપણે એક ટાઈમ કરી, એણે મૂકીને આની એક ટાઈમ કરી. હવે આની આપણે વિહકદી દોવાની છે, પછી આની મૂકી દેવાની થાય. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી. હું હેના મિત્રો હેના કોઈનું નામ નથી વાંચતો, કોમેન્ટ ઘણા આવે એટલે હું આખા એની કોમેન્ટમાં બધાનું નામ નથી વાંચતો. ને જેટલી કોમેન્ટ યાદ રહી ને, ભાઈની કોમેન્ટ મોટી છે, જેટલી કોમેન્ટ યાદ રહી ને એટલી હું તમને રિપ્લાય આપા. એ ભાઈ મને કે હું તમારા વ્લોગ કાયમ જોઉં ને તમારું એડિટિંગ પણ મસ્તીનું હોય, તો દિલથી thank you ભાઈ. આવો નવો સપોર્ટ દેતા રહેજો ને કાયમ જોતા રહો વ્લોગ. ને કંઈ પણ ખામી આવે તો સીધી કોમેન્ટ કરી દીજો કે આ ખામી છે, તોય વાંધો નહીં, દખ નહીં લાગે આપણે. એ કે હું વાડીએથી આવવા ને વાડીએ ઢોર દોવે ને પાછો ઘેર આવવા એટલે હાથ હવા હાથ થાય, પોણા હાથ થાય એટલે વાટ જ જોતો એક ભનાભાઈનો વ્લોગ કાર આવે. તો દિલથી thank you. અને મિત્રો, જો આપણે ટીલું છે ને મસ્ત મજાની ખાવા માંડી, મમરા ખાય ને.
અને આપણી દિવાળીની ક્યાં પાડાનો ડોઝ મૂકેલ છે મિત્રો? આપણી નાગરાજનો ડોઝ મૂક્યો હતો, પણ એનીથી કન્સીવ નહોતી થઈ. પછી અમારો ગામમાં પાડો છે, એનો બ્લોગ તમે મૂક્યો હતો, એટલે એ પાડે ફેરવી હતી. પાડો બહુ સારો છે, પણ વિડીયામાં સારો નથી દેખાતો. જે 4 6 દાંતી જ થયો અને નોકરીને જ બહુ નકર એ પાડો ટોપ ક્વોલિટીનો પાડો છે. મને એટલી ખબર પડે, ભલે તમને બધાની થતો હોય કે આ પાડો નબળો છે, એક હિંગણું સેજ બાંગું છે, બાકી એ ક્વોલિટી એટલે ક્વોલિટી છે એ પાડો. એટલે આપણે બધાને મોહ છે બહાર જવાનો, વાન વાન. નકર એ ભાઈ પાસે પાડો છે, એને માને અંદર 11થી 12 લીટર પ્લસ દૂધ મી જોયેલ છે ને એ પાડો ગીરની ભીંનો પાડો છે, એટલે વસ્તુમાં કંઈ ઘટતી નથી. નોકરી થોડીક ઘટે, બાકી કંઈ ઘટતું નથી. આ આપણે વાન વાં દોડીએ ને. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય સોમનાથ દાદા. એવી બધી ભાઈઓની કોમેન્ટ હોય, રેગ્યુલર કાયમી હોય, એટલે કાયમી તો મિત્રો હું કોમેન્ટનો રિપ્લાય નથી આપતો, તો સોરી દિલથી, કે આપણે કાયમ હું વાસા ઓછી વાસા તો ખરો જ, પણ એમાં હું પાછો રિપ્લાય આપતો ને ત્યાં બ્લોગ બનાવતો હોય, જ્યારે મને મગજમાં આવે કે ઓલી કોમેન્ટ હતી અહીં વાસેલા, તો મને મગજમાં આવે છે કે ઓલી કોમેન્ટ હતી, એટલે એનો રિપ્લાય હું બ્લોગમાં બ્લોગમાં આપે છે. તો મિત્રો, આપણે જર્સી ગાય દોવાની બાકી છે, જર્સી વાટ જોવે કે હવે દોતાને, એટલે હાલો તો ફટાફટ દોવે લઈએ. ખાણ ખાઈ લીધું ને હમણાં મિત્રો ધવાડી કરતા નથી. હવે એટલા બધા માઇક આવે તો ખરી ડાહડા, પણ ઓછા આવે, કે શિયાળાનો ભાગ બેહવા માંડ્યો. હવારે થોડો થોડો ઠાર આવે, એટલે શિયાળાનો ભાગ. એક ભાઈ મને કે અમારે તો એ ક્યાંય 1800 રૂપિયા કીપાસિયાની ગુણીના હે, ભાઈ અમારે તો એટલા નથી. તો મિત્રો, ઢોર દોવાનું કામ ચાલુ છે, ઝોકમાં ધૂપ પણ ચાલુ છે. માતાજીની દયા છે, બોરું તો જાણું છે.